મહેસાણા શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા ખેડૂતલક્ષી વિકાસ કાર્યોનું લોકાર્પણ અને નવી સુવિધાઓનું ઉદ્ઘાટન સાથે સહકાર સ્નેહમિલન કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં તથા કેન્દ્રીય સહકારિતા મંત્રી અમિત શાહની દિશા દ્રષ્ટિ હેઠળ દેશભરમાં સહકારી ચળવળ નવા કીર્તિમાન સ્થાપિત કરી રહી છે, ત્યારે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન 2025 અને હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશીના મંત્ર સાથે આ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે ઓર્ગેનિક કૃષિ પેદાશના વેચાણ માટે સ્ટોલ, મિનરલ વોટર પ્લાન્ટ તેમજ સેનિટેશન બ્લોકનું લોકાર્પણ થયું. આ નવી સુવિધાથી બજારમાં આવતા ખેડૂત અને વેપારીઓને સુગમતા મળશે તેમજ સ્વચ્છતા અને આરોગ્યના ધોરણોમાં નોંધપાત્ર સુધારો થશે.
ગુજરાત પ્રદેશ ભાજપ અને પ્રદેશ સહકારી સેલ દ્વારા સહકારી સ્નેહ મિલનનો કાર્યક્રમ હતો. એની અંદર અમારી તમામ સહકારી મંડળીના ડિરેક્ટરશ્રીઓ, વેપારીશ્રીઓ અને બધા આવકારી આગેવાનો બધા ઉપસ્થિત રહી અને અમે સાથે સાથે એક એ જોડાણ કર્યું કે પ્રાકૃતિક કૃષિ ઉપજોના વેચાણ માટેના સ્ટોલ જે હતા ને એનું પણ આજે લોકાર્પણ કરી દીધું. માર્કેટ વિસ્તારની અંદર મિનરલ પાણીની સગવડ જે અમે બનાવી, પ્લાન્ટ બનાવ્યો, એનું ઇનોગ્રેશન આજે કર્યું. અને ખાસ તો સેનિટેશન બ્લોક અમારી સફાઈ કર્મી ભૂમિબેનના હસ્તે એનું ઇનોગ્રેશન કરાવી, તકતીમાં એનું નામ લખી અમે આજે.